જેનો વિશ્વાસ પાકો તેની જીત પાક્કી.
મારું નામ છે પ્રજ્ઞેશભાઈ પટેલ અને વિશ્વાસ કંપનીમાં આવું છું. વડીલ, આપનું નામ?
મારું નામ જિગ્નેશ ઠાકોર.
જિગ્નેશ ઠાકોર. જિગ્નેશભાઈ, કયું ગામ?
ગામ મારું થલતેજ, પણ ખેતી આપણે શેરીસા કરવાની.
શેરીફા, તાલુકો?
કલોલ.
તાલુકો કલોલ. ઓકે જિગ્નેશભાઈ, આ વિશ્વાસ તેત્રીસ કેટલા કેટલા વીઘામાં વાવેતર કરેલું છે?
બે વીઘામાં વાવેતર કરેલું છે.
બે વીઘામાં વાવેતર કર્યું છે. કયા મહિનાનું વાવેતર છે?
આ પંદર સપ્ટેમ્બર.
પંદર સપ્ટેમ્બર.
હમ
ઓકે, ચાલુ વર્ષે આપણે વાવેતર કરવામાં લેટ પડ્યા હતા વરસાદના કારણે.
આ લેટ, આ વરસાદના કારણે બહુ લેટ, એટલે હદબાર વગરનું લેટ
ઓકે, તો આપણે લેટ લેટ માટે વિશ્વાસ તેત્રીસ જાતની વાવવાની ભલામણ અમારી કંપની કરતી હોય છે. તો અમારી કંપનીના દિવેલા અગાઉ અગાઉના વર્ષે કોઈ જગ્યાએ જોયેલા કે વિડીયોમાં જોયેલા કે કેવી રીતનું પસંદ કરેલું?
કરતી હોય. ના, મેં વિડીયોમાં જ જોયેલા, વિડીયોમાં જ જોયેલા. વિડીયોમાં જોયું હતું, એમાં એવું હતું કે લેટ પડે તો પણ વિશ્વાસ તેત્રી તમે એકવાર ટ્રાય કરી જો, રિઝલ્ટ સો ટકા મળશે, એની ગેરંટી પૂરેપૂરી.
બરોબર છે. તો લેટ માટે તમે વિશ્વાસ તેત્રીસ યુટ્યુબમાં મારો વિડીયો જોયો હતો અને એ વિડીયો જોઈને વાવેતર કરેલું છે.
હા હા કરું.
તો વિડીયોમાં જે પ્રમાણે કહેવામાં આવ્યું છે એ પ્રમાણે તમને સંતોષકારક રિઝલ્ટ મળે છે?
હમ અરે સો ટકા, એ મને વિડીયોમાં કીધું હતું એ તો પ્રમાણે મને સો ટકા રિઝલ્ટ તો મળ્યું જ છે અત્યારે હાલમાં પણ. આ એક મહિનો લેટ વાયેલું છે ને આ બાજુના ખેતરમાં જોઈ લઉં. હા
થોડું બી જરા બતાવો આગળ કે અધર વેરાયટીમાં
હા
જે અધર કંપનીની અધર જાત છે, એક મહિનો વહેલું વાવેતર કર્યું છે, અત્યારે એના પાન પીળા પડી ગયા છે, સુકાઈ ગઈ છે અને દિવેલાના પૂરા થવા છે. જ્યારે વિશ્વાસ તેત્રીસમાં બિલકુલ પાન પીળા પડતા નથી. ગરમી ચાલુ થઈ ગઈ છે તો અમારા દિવેલા એકદમ લીલા કેરી જેવા છે. બીજું કે વિશ્વાસ તેત્રીસની અંદર તમે લેટ વાવેતર કરો છો તે પ્રમાણે અહીંયા જે વિશ્વાસ તેત્રીસની ખાસિયત છે કે બતાવીએ છીએ અમે કે એને ફૂટ એકદમ નીચેથી આવી, તળિયાથી જ ફૂટ પડે છે અમારા વિશ્વાસ તેત્રીસની અંદર. તો જિગ્નેશભાઈ, વધુ ફૂટ આવે તો વધુ માળો અને વધુ માળો એટલે વધુ ઉત્પાદન ખેડૂતને, બરોબર છે?
હા, વધુ ઉત્પાદન.
ઓકે જિગ્નેશભાઈ, વિશ્વાસ તેત્રીસની અંદર કોઈ જગ્યાએ તમારે સુકારો આવે છે?
ના, સુકારો નહીં, કાતરા બાતરા બધાના બહુ રોગ પડ્યા હતા, લોકોના પત્તા ખાઈ આ પત્તા પત્તા ગરી જતા હતા, પણ આપણે એવું કોઈ જાતનો રોગ થયો જ નથી.
ઓકે જિગ્નેશભાઈ, હવે જો વિશ્વાસ તેત્રીસની અંદર મને તમે જે કાતરા કે અથવા ચૂસિયા પ્રકારની જે જીવાત કીધી ને, એ ચૂસિયા પ્રકારની જીવાત એટલા માટે ઓછી આવે કે વિશ્વાસ તેત્રીસની આપણી જે જાત છે એ ત્રિપલ સારી છે અને પત્તા ઉપર સફેદ સફેદ સારી આવે છે.
હા હા
ત્યારે તમે બાજુમાં તમે અધર જાતનું જે વાવેતર કર્યું છે એની અંદર આવી સફેદ પાવડર જોવા મળતો નથી, એટલે એને ચૂસિયા વધુ આવે, આપણી જાતમાં આવે નહીં, ચૂસિયાનું પ્રમાણ ઓછું રહે.
હા નથી,
બીજું જિગ્નેશભાઈ કે આપણે વિશ્વાસ તેત્રીસ અંદર કોઈ જગ્યાએ ફૂલિયો આવે છે તમારે?
ના, કશું જ નહીં, નથી, કોઈ જાતનો રોગ નહીં, નથી.
ફૂલિયો પણ આવતો નથી, કોઈ જાતનો રોગ આવતો નથી. હવે વિશ્વાસ તેત્રીસ લેટ વાવેતર કરવું હોય એના માટેની બેસ્ટ જાત એટલા માટે આપણે કહી શકીએ છીએ કે અધર જાતની સાથે વાવેતર કર્યું હોય તો એનાથી વીણી એની વહેલી આવે છે. પછી ગરમી આવે તો અધર જાતો કખરી જતી હોય છે લાલ ધડની, ત્યારે વિશ્વાસ તેત્રીસ ગરમીમાં પણ ટકી રહે છે, એટલે પાછળથી બીજી એક વીણી વધુ આવે છે.
ટકી રહે છે,
આના કારણે ખેડૂતોને વિશ્વાસ તેત્રીસનું ઉત્પાદન વધુ મળે છે.
વધુ મળે છે.
બીજું કે તમારે શેરીફામાં અત્યારે બાજરીનું વાવેતર થાય છે?
હા, બાજરીનું થાય છે, બાજુમાં ખેતરમાં તૈયારી જ છે હવે.
ઓકે, બાજરીનું વાવેતર થતું હોય તો અમારી કંપનીની વિશ્વાસ ચુમ્માલી બાજરી આવે છે, જેની હાઇટ સાડા પાંચથી છ ફૂટની હાઇટ છે.
હા હા હમ
પંચોતેરથી એંસી દિવસે મારી બાજરી પાકી જાય છે અને ખાધેનો રોટલો એકદમ સ્વાદિષ્ટ ને મીઠો થાય છે.
હમ
તો શેરીફા ગામના આજુબાજુના ગામના ખેડૂતોને તમે બાજરી વાવવાનું ભલામણ કરશો અમારી?
અરે ચોક્કસથી, હા. અને એકવાર ટ્રાય કરી જ જો, રિઝલ્ટ મળશે. મેં ફર્સ્ટ ટાઈમ જ્યાં કર્યું તો પણ મને રિઝલ્ટ સો ટકા મળ્યું જ છે. અને બાજરીનું પણ હું હજુ તમારે ત્યાંથી બિયારણ આપણા નીતિનભાઈ ત્યાંથી કલોલથી લેવાનું જ છે, ત્યાં આગળ ચોક્કસથી.
બરોબર છે. યુટ્યુબમાં મેં ગયા વર્ષે બાજરીના ઘણા બધા વિડીયો અપલોડ કરેલા છે, ખેડૂત મિત્રો જોઈ શકે છે. બીજું કે ચાલુ વર્ષે મારા અહીંયા શેરીફામાં વિશ્વાસ તેત્રીસનું વાવેતર થયું છે અધર જાતની કમ્પેરિઝનમાં, તો અધર જાત કરતાં રિઝલ્ટ બહુ સારા છે. તો ખેડૂતો જો મારા આ વિસ્તારના કોઈ યુટ્યુબના મારો વિડીયો જોતા હોય તો હું એવી ભલામણ કરીશ કે ભાઈ ઠાકોર જીગરભાઈના ત્યાં શેરીફા બસ સ્ટેશન ઉપર જ મારું ફિલ્ડ આવેલું છે, ત્યાં એક અવશ્ય મુલાકાત લે, તો જેથી કરીને બે હજાર પચીસમાં જે દિવેલાનું વાવેતર કરવું છે તો ખેડૂતોને પસંદગી કરવામાં સહેલાઈથી પસંદગી કરી શકે અને છેતરાવાનો અનુભવ થાય નહીં.
ગેટ જોડે. હા, આ આ બતાડો ગેટથી આ બાજુથી ડાયરેક્ટ જ વિડીયોમાં આ શેરીસાનો Gate અને એની સામે એક્ઝેક્ટ.
ઓન the way. તો આવતા વર્ષે બે હજાર પચીસમાં ખેડૂતો આસાનીથી મારા દિવેલાનું ખરીદી કરી શકે છે. તો શેરીફા ગામના આવતા વર્ષે જે ખેડૂતો દિવેલા વાવેતર કરવા માગે તો એમને તમે ભલામણ કરી શકો મારા?
હા, ચોક્કસથી.
ઓકે,
હા, હવે અમે સો ટકા રિઝલ્ટ મળે જ છે ગમે તે આજુબાજુ જે પણ લેટ પડે હોય બાજરી એરંડામાં, અને એમાં બહુ મસ્ત રિઝલ્ટ મળ્યું છે મારે. મેં પહેલી જ વાર ટ્રાય કર્યું પણ મને બહુ આમ એવું લાગ્યું કે બહુ સરસ છે, અને બીજા બધા ખેડૂતોને પણ એ ત્યાંથી એકવાર લાઈન ચેક કરવું જ તે તો નીતિનભાઈ ત્યાંથી.
માનો કે તમારી વાડી અત્યારે બીજા કોઈ ખેડૂતો આવે છે તો દિવેલા જોઈને તમને શું કહે છે?
હમ બધા એમ જ કહે છે કે શું બધા કરતી જોરદાર રિઝલ્ટ છે અને જોરદાર આમ પાક થશે એમ. હા, હમ થશે.
ઓકે, બધા કરતા જોરદાર રિઝલ્ટ છે ને જોરદાર પાક થશે. તો બિયારણની આપણે ખરીદી ક્યાંથી કરેલી?
બિયારણની કલોલમાં આપણે નીતિનભાઈ ત્યાંથી, નીતિનભાઈ પટેલ.
નીતિનભાઈ પટેલના ત્યાંથી. નીતિનભાઈનું દુકાનનું નામ છે રમેશચંદ્ર એન્ડ બ્રધર્સ કલોલ. નીતિનભાઈનો મોબાઈલ નંબર છે.
સત્તાણું પચીસ બાવીસ છાસઠ અઠ્યાસી.
ઓકે, વધુ માહિતી માટે મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બે પંચાવન ચોવીસ નવ સડસઠ. ત્યારે નીતિન થોડો વિડીયો અહીંયા દિવેલામાં થોડો ફિલ્ડમાં બતાવી દઉં કે ભાઈ જો કોઈ જગ્યાએ ફુકારો નથી, ખુલ્યો નથી, પણ બહુ બેસ્ટ માળો લાગેલી છે. અને શેરીફા આજુબાજુના જો ખેડૂતો કોઈ હોય, યુટ્યુબમાં મારો વિડીયો જોતા હોય તો ખેડૂતોને હું કહીશ કે અત્યારે આ વાડીની અવશ્ય મુલાકાત લે અને માર્ચ મહિનો આવે જ્યારે ગરમી પડે એ ટાઈમે પણ આ વાડીની એક અવશ્ય મુલાકાત કરે કે ગરમીમાં અધર જાત નહીં ઊભી રહે તો વિશ્વાસ તેત્રીસ એવી જાત છે જે ગરમીમાં પણ ઊભી રહેશે. તો ખેડૂતોને પર્સનલી મારી ભલામણ કે વિશ્વાસ તેત્રીસ, વિશ્વાસ સિત્તોતેર અને અગિયાર અમારા યુટ્યુબમાં વિડીયો જોતા હોય તો એ લોકો યુટ્યુબમાં ખેડૂતનો કોન્ટેક્ટ નંબર આપેલો હોય છે, તો ખેડૂતને કોન્ટેક્ટ કરીને એમની વાડીની અવશ્ય મુલાકાત કરે. ઓકે, ચલો, જય જવાન, જય કિસાન.
જય કિસાન.
દિવેલા એટલે ફુલિયાનું નહિવત પ્રમાણ. ખેડૂતોનો એક જ વિશ્વાસ, વિશ્વાસ બીજ.